દોઢ મણ ફૂલેલી ફાંદમાં બે રોટલી પચતી નથી. બીએ ભણેલી બાયડી ઘરમાં રોટલી વણતી નથી. અરે કોઈને મુંડી નાખ્યા વગર મૂડી પણ મળતી નથી. એટલે કોઈને મુંડી નાખ્યા વગર મૂડી નથી મળતી. આ એક પ્રકારની મેન્ટાલિટી થઈ ગઈ છે. તમે જ્યાં જુઓ ને ત્યાં પૈસા ખવડાવો તો જ કામ થાય. અમુક કામ જે સરકારી છે, લીગલી રીતે થતું હોય છતાં આપણી પાસે સો, બસો, ત્રણસો એવી રીતના લેવામાં આવતા હોય છે. આધાર કાર્ડમાં નામ ફેરવવું છે, આધાર કાર્ડમાં નામ ચડાવવાનું છે, અથવા કોઈ અટકમાં મિસ્ટેક રહી ગઈ પાછું સુધારવાનું છે, અથવા ફોટો ઘસાઈ ગયો તો પાછો ફોટો ચડાવવા તો પાછા પૈસા લાગતા હોય છે. આવી રીતના ગમે ત્યાં જુઓ ત્યાં કરપ્શન અને મૂંડી નાખવાની જ વાત. ને આપણે દુકાન ઉપર લખેલું જ હોય છે કે વેચેલો માલ પાછો લેવામાં આવશે નહીં, કારણ કે આપી જ દેવાનો હોય. ડેટ પૂરી થઈ ગઈ કે નથી થઈ કે એ આપી જ દેવાનો હોય, એટલે વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે આવું બોર્ડ મારવું પડતું હોય છે. અને એક ભાઈ તરબૂચ લેવા આવ્યા, તે ઓલો તરબૂચવાળાએ આમ આમ બે ત્રણ તરબૂચ ઠપકારીને પછી ચોથું તરબૂચ પકડાવી દીધું. એ પછી ભાઈ પૂછે એ કે કે આવી રીતના તમને કેમ ખ્યાલ આવી જાય કે આ તરબૂચ સારું છે? એ કે મારા બાપા કહેતા ગયા હતા, એ કે ત્રણ ચાર તરબૂચને ટકોરા મારીને ચોથું પકડાવી જ દેવાનું, એ કે કે એટલે આવું પણ બનતું હોય છે. એટલે ગમે એ આપી દ્યો એ કે જલ્દી. એ મેડિકલે મેં દવા લેવા ગયા તે પાંચસો ને વીસ રૂપિયાની થતી. મેં કીધું આ એમઆરપીને બધું વાંચ્યું, મેં કીધું આમાં તો વીસ ટકા ડિસ્કાઉન્ટ આપે જ છે અમુક મેડિકલે. તો પછી મેં કીધું રહેવા દે, મારે દવા નથી જોતી. તો પછી મને કે લાવો હું કરી દઉં ડિસ્કાઉન્ટ. બોલો, હવે આપણે ન જાણ કરી હોય તો શું થાય? એટલે આમ માટે મારી આપ દીકરો ઝઘડો કરતા હતા, તે બાપા દીકરાને કહે કે તું તો આવ ગધેડા જેવો છો, તને કંઈ ખબર જ નથી પડતી એમ. તે હવે ગધેડું પાછળ વાડામાં વાત સાંભળી ગયું, કે આ મારી ઉપમા આપી. હવે એને માને કહે છે, એ કહે કે મારી ઉપમા શા માટે આપી? એ કહે કે હું કોઈ દૂધમાં પાણી નથી નાખતું, હું કોઈ ઘીમાં ભેળસેળ નથી કરતું, હું કોઈ તેલમાં ભેળસેળ નથી કરતું, હું કોઈ હળદર મરચું કલરવાળું નથી કરતું, હું કોઈ ડુપ્લિકેટ ચોખા નથી બનાવતું, હું કોઈ ડુપ્લિકેટ કાજુ નથી બનાવતું, હું કોઈ મેંદાના લોટની તુવેર દાળ નથી બનાવતું, હું કોઈ કેમિકલવાળું દૂધ નથી બનાવતું, તો આ બધી શા માટે મારી આપવામાં આવી?
ત્યારે એ કહે કે ભાઈ, હવે એ માણસ છે એટલે આપી દે એ ઉપમા. એ કહે કે હવે એ કે મારું જીવન હું વ્યવસ્થિત જીવું છું, કારણ કે ખાઈ પીને આનંદથી રહું છું ને મારું કાર્ય કરું છું. પણ હવે એ કહે કે માણસ છે, આપી દે એ કહે કે.